ચોટીલામાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. અયોધ્યામાં થઈ રહેલા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ભાગરૂપે ચોટીલામાં પણ ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં રાજકીય આગેવાનો તથા ચોટીલાના નગરવાસીઓ જોડાયા હતા અને ચોટીલાના વેપારીઓએ બજારો સ્વયંભૂ બંધ કરી મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. જાણે ચોટીલા રામમય બન્યો હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. ચોટીલામાં અલગ અલગ સંગઠનો અને સમાજ દ્વારા શોભાયાત્રા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે ચોટીલા સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા આંબલી ચોકમાં આવેલ નૂરપીર દાદાની દરગાહ ખાતે મુસ્લિમ સમાજના અગ્રણીઓએ શોભાયાત્રાનું ફુલહારથી સ્વાગત કર્યું હતું. તેમજ ટાવર ચોક ખાતે પાણી તથા શરબત પીવડાવી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને આ શોભાયાત્રા ચોટીલાના ઇતિહાસની સૌથી મોટી શોભાયાત્રા માનવામાં આવી રહી છે, જેમાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. Punit Thakkar, GTV news, Chotila.